પાલનપુર નગરપાલિકાની બેદરકારીના કારણે કરોડો રૂપિયા ગંદા પાણીનો નિકાલ કરવા માટે ખર્ચી દેવાયા હોવાનું કહેવાય છે. જ્યારે દેશના વડાપ્રધાન દ્વારા સ્વસ્થ ભારત રહે તેવા શપથ લેવડાવી જનજાગૃતિ લાવવા અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે, તેમ છતાં શહેરની ગંદકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જ્યારે શપથ લેતા પદાધિકારી સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ આ ગંદકી અંગે કોઈ અલગ શપથ લેવાના બાકી રહી ગયા હોય તેવો દેખાઈ આવે છે. ચોમાસાની શરૂઆત નહીં થઈ અને ભૂગર્ભ ગટરો ઉભરાઈ જાહેર માર્ગો ઉપર ગંદો પાણી ફેલાઈ રહ્યું છે, જેથી લોકો ગંભીર બીમારીના ભયના ઓઠા હેઠળ જીવી રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા રજૂઆતો કરવાતા હવે થાકી ગયા હોવાનું કહેવાય છે. પાલિકાના પાપે નિર્દોષ સ્થાનિક લોકોના સ્વાસ્થ્ય જોખમમાં મુકાયું હોવાનું કહેવાય છે. વાત છે પાવર સોસાયટીથી ગેમરપુરા જતા માર્ગ ગંદકી, કાદવ કીચડથી તેમજ ગટરો ઉભરાતા ગંદા પાણીથી ગંદકીનો સામ્રાજ્ય બની ગયું છે. અનેક રજૂઆતો કરવા છતાં પાલિકા તંત્રનો પેટનો પાણી હલતું નથી. પાલનપુર નગરપાલિકાના આ વિસ્તારોમાં રોગચાળા ના ફેલાય તે માટે તે પહેલા પાલિકા ચીફ ઓફિસરે તકેદારી પગલાં ભરવાની તાતી જરૂર છે. ગંદકીના આ સામ્રાજ્યને દૂર કરવા માટે પાલિકા ચીફ ઓફિસરે શહેરના વિસ્તારોની રૂબરૂ મુલાકાત લેવી જોઈએ, જેથી પાલિકા તરફથી થતી કામગીરીનું નિરીક્ષણ જાતે કરાય તો શહેરની દુર્દશાનો પરિચય થાય, જેથી ચીફ ઓફિસરને ધ્યાન આવે કે પાલિકા વહીવટીતંત્ર કેટલો સક્રિય છે.